રાજ્યમાં લોકસભાની ચૂંટણીના હવે થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિવિધ પાર્ટીના ઉમેદવારો પોતાના વિસ્તારમાં ચૂંટણી પ્રચારનો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે અનેક વિસ્તારમાં જે તે પાર્ટીના ઉમેદવારો મોંઘી દાટ ગાડીઓમાં પ્રચાર કરતા જોવા મળતા હોય છે. ત્યારે સુરત બેઠક પરથી લોકસભા ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ ઓલપાડ વિધાનસભામાં પ્રચાર રેલી કરી રહ્યા છે. ત્યારે આજે ઓલપાડ તાલુકાના અણિયાણા ગામે શણગારેલી બળદગાડીમાં મંત્રી મુકેશ પટેલ સાથે ગામમાં ચૂંટણી પ્રચાર રેલી અર્થે નીકળ્યા હતા. સુરત બેઠકમાં સમાવિષ્ટ ઓલપાડ તાલુકા વિધાનસભા મત વિસ્તારમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલનો અનોખો પ્રચાર જોવા આજે મળી રહ્યો હતો. ગત રોજની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાના સિવાણ ગામે ઉમેદવાર મુકેશ દલાલ તેમજ મંત્રી મુકેશ પટેલ ઘોડા પર બેસી ચૂંટણી પ્રચાર રેલી કરવામાં આવી હતી અને ત્યાં સભા સંબોધી હતી. જ્યારે આજે ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલ અણિયાણા ગામે બળદગાડા પર સવાર થઈ ચૂંટણી પ્રચાર કર્યા હતો. બળદગાડામાં વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ સવાર થયા હતા. ત્યારે રાજ્યમંત્રી મુકેશ પટેલ સારથી બની બળદગાડું ચલાવી ચૂંટણી પ્રચાર કર્યો હતો. ગ્રામજનોએ બળદગાડાને સુંદર રીતે શણગાર કરવામાં આવ્યો હતો અને બળદગાડા સાથે નીકળેલી ચૂંટણી પ્રચાર રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.